ગાંધીનગરના વોર્ડ નંબર 4માં જીબીના છાપરા પાસે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયરે સ્વચ્છતા અભિયાન ઝુંબેશને અભિયાનને વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ખુદ મેયરે હાથમાં સાવરણો ઉપાડી વિસ્તારને ચોખ્ખો ચણાક બનાવી સૌને પ્રેરણા આપી. હવે જોઈએ ગાંધીનગરથી AAMTAK_NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ નિર્મળ ગુજરાત અભિયાનને વેગવંતુ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે નિર્મળ ગુજરાત 202 લોન્ચ કર્યું હતું, જે અંતર્ગત ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 4માં જીબીના છાપરા પાસે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહી અને સ્વચ્છતા અભિયાનને આગળ ધપાવવામાં આવ્યું હતું. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સ્વચ્છતા અભિયાનના ઝુંબેશને આગળ ધપાવવા માટે સાર્વત્રિક અપીલ કરી છે, જેના ભાગરૂપે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આ અભિયાનને આગળ ધપાવવા માટે વોર્ડ નંબર 4માં કાર્યક્રમ યોજાયો હતો.